જોજોભાઈ મળ્યા હોત તો ઠીક હોત, વળી પંચાયત કરો, જૂઠી પંચાયત કરો તો વળી મળ્યા હોત તો. પણ શિખર ચો સી કોઈ પતો નહીં કે શિખર ચી દુનિયામાં સી, મને તો કોઈ ખબર જ નહીં, ફોને લાગતો નહીં. હા હા, શિખર ચો સી. અરે હા, તો પેલા આવી ને યાર જોજોભાઈ તો પેલા આવી, એનું જ કોમ હતો, હળો મેળ પડી ગયો. અરે હા જોજોભાઈ, હાલ અબી તમારે યાદ કરે ને તમે આયા, ઘણું જીવશો હો.
ઓહો, હા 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 હા, જીવવાનું તો છે જ કે ભાઈ અમારા જીવ તો.
પંચાયત ખોટી કરવાની છે ને.
અલ્યા ભાઈ, ખોટી પંચાયત ના કરીએ અમે તો, અને અમે તો પંચાયતિયા છીએ યાર.
હા, પંચાયત તો ખરા, કમસુ ના જબ્બો ના લેગો વટ પડે છે હો.
એ તો અલ્યા ભાઈ, પંચાયતિયા માણસ ને તો આ બધું જોવે યાર.
બાકી એક્ટિવા બદલી નહીં
ના, એક્ટિવા તો હમણાં શું છે, થોડી તકલીફ છે.
આયા નહીં હોય છે પંચાયતમાંથી.
ના, પંચાયતમાંથી હવે ચોક પંચાયત કરીએ જઈને તો વળી કોક હમું પડે.
એવું છે આપણે પેલી પંચાયત કરી હતી શું કરવાનું ભાઈ?
અલ્યા ભાઈ, એના માટે જ જઈ રહ્યો છું હાલ.
એવું છે એમ?
ઓય
પણ આ ભંટો તો ઘેર નહીં યાર.
અલ્યા, પેલો ભંટો રહ્યો ને, એ મારો વર્ષો એના બે ભાઈઓને મેલી અને જતો રહ્યો છે ઓરવા મુંબઈ.
હા હા, મુંબઈ હરવા જો પૈસા તો લાયા આટલા બધા,
ઓય એટલે પૈસા તો હવે અવસર લઈને બેઠો તો ચોકથી લીધા છે ઉછી પાછી ના કરીને.
તમે જ નહીં આલ્યા ને?
ના ના, હું તો હાલતો છું યાર.
તમે તો હોય એ લઈ લો, હાલતા આવજો.
ના ના, લઈ તો ના લઉં, પણ વળી કોઈ નક્કી ના કહેવાય
હા, તમે તો કારીગર છો બહુ મોટા.
તાણે.
ભાઈઓમાં જોરદાર ભાગ પડાયો અને પેલો ભાઈ એકલો જતો રહેશો હરવા.
અલ્યા ભાઈ, મો વાત એવી છે કે જો આજના દાડા આપણે એના ભયોમાં ભાગ ના પડાયો હોત ને, તો કાલનો દાડો આપણે તો એ પંચાયત તો કરવા જ ના દોત યાર.
હા, કરવા જ ના તો તમારી ઇજ્જત નું શું પછી?
તાણે યાર,
તો હવે પેલા ઈલુભાઈ ને પેલા નજુભાઈ ને પેલા મચ્છુ દાદા બધા વાટ જોઈને બેઠા છે યાર.
એ બધાને હું ફોન કરીને બોલાયા છે કે તમે આવો અને પેલા બે ભાઈઓને બોલાવો.
હા, તમે ફોન કરીને બોલાયા હતા?
ઓવે,
તમે મેલો એમ લાગતા નહીં મને યાર.
ના મેલું યાર.
ગીજું ભરશો ખરા?
એટલે આ ગીજુ એ ભર્યો મુ, અને પેલાને તો હું નહવન નહવન કરી નાખ્યો યાર.
થોડી મારા અમુક નજર રાખજો.
ના ના, નજર તો તમારા અમે મારી ચારે સી.
હા તો બરોબર, કારણ કે હું તમારા કઠલો પટાવા હું જ લઈ ગયો હતો.
ના ના, લાયા તા તમે સારું કર્યું.
હા,
એવું હોય તમારું થોડું કમિશન રાખશું અમે મોય.
કમિશન તો રાખવું જ પડે ને યાર, ખોટી પંચાયતમાં તો આપણો નોમ છે.
ના ના, સાચી વાત છે. તો મારી વર્ષે ગરમી એ જબર પડી રહી છો.
હા, છોર હું તો વાટ જોઈ જોઈને થાચો યાર. તમે તો કઈ ના અલોપ થઈ ગયા હતા, મળતા જ નતા.
એટલે ભાઈ વાત સાચી યાર, પણ હવે કેવું છે હાલ હું એ બે ભાઈઓને ફોન કરીને બોલાયા છી.
બરોબર.
અને પેલા ત્રણ જણા બેઠા છે મારી વાટ જોઈને.
પેલા ભાઈ તો જબર રીસે પડ્યા હતા તોય આબામાં તૈયાર છે.
એ તો આવી હવે બોલાયા છે, ચમ તમને ખબર છે?
હા.
આ થોડું ડુંગું ચોપીને શેટા થઈ ગયા.
તમે સરી મેઠી મારી છે.
ઓય.
તમે તો કારીગર છો એમાં પાછા.
કારીગરીમાં તો થોડું કેવું પડે અમને.
હા, તો હવે આપણે જાહુ ઈ કણ.
ઓય, હેડો બેહો તાન તમે હેડો.
હેડ છે ને હું બેસ્યો તો.
અલ્યા ભાઈ, આ તો દોડશે.
તો તમે ઉતરી ગયા ભાઈ.
આ પણ ચાલુ તો કરું કે.
ઓવે દોરવાનો વારો ના આવે.
ના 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 દોરાય, હવે તો હમણાં જ કોમ કરાયું છે ભાઈ.
કરો ચાલુ તાર, હેડો.
હા, કરું.
આ ગોઠે એવું લાગતું નહીં મન તો.
ના ના, હાલત થઈ જા.
લા પકડું.
આ ચાવી બંધ હતી ભાઈ.
ચાવી બંધ હતી?
ઓય યાર.
યાર તમે યાર ચાલુ કરો હવે. હા લે, થઈ ગયો.
ચાવી બંધ હતી ભાઈ.
ઉભા રહો, હું બેહી દઉં સુખ શાંતિ.
હા, બેહી જાઓ જલ્દી.
એટલે આ ઊંચું થઈ
જવા દો.
હો, જવા વધારે લુકું પડે તાપ પડે.
હા, થોડું પકડી દેજો, હેઠા ના પડો.
જાઓ.
આ શું છે, મારે ચેડી પેલું સ્પેર વ્હીલ છે ના એટલે.
ઓહો.
ઓય.
દુખી દુખી થઈ જાય.
ઓય, એટલે થોડું પકડી દેજો.
તમને જ પકડું ને.
હા, મને પકડી દે.
આ તો જબર હેડાઈ યાર.
અલ્યા ભાઈ, હેડવામ તો આર્યું એકો છે.
ના હોય.
તાણે.
તો તમે પણ ઘડી ઘડી બંધ થઈ જાય છે.
અલ્યા ભાઈ, એ તો થોડી તકલીફ છે, એમાં બંધ થઈ જાય છે.
તો ઉતરું કે બેહી રહું?
ના, બેહો હવે, પેલા લોકો જો આપણી વાટ જોઈને બધા બેઠા જ છે કે તાણે.
ઓહો, આખી ટીમ આવી ગઈ છે આ તો. એવું છે?
ઓય, લે હેડો.
આગળ જવા દો તાર.
એટલે નજુભાઈ.
હા, બોલો ને ભાઈ.
આ ચમ ભાતભાઈ ને કોઈ હજી આયા ના, જોજોભાઈ આયા નહીં, બેરાને ફોન કર્યો છે, હજી કોઈ આયા નહીં.
બરાબર ફોન કર્યો તો ને તમે?
અરે કમ્પ્લીટ ફોન કરીને વાત કરી છે યાર.
બરાબર, શું કીધું એને?
એને એમ કીધું કે તમે ઈકણ જઈને બેહો, અમે બધા આવીએ છીએ, આપણે ઈકણ ભેગા થઈને પંચાયત કરીએ.
હા.
આ ભંટો ભાઈ તો મુંબઈ ગયા હી બધું ઓરવા આવીએ ને બધા ભાઈઓને મિલીને હવ.
હે? કોઈને કીધું ના?
અરે કોઈને કીધું નહીં. આ જોજોભાઈ શિખર ચેવી પંચાયત કરી છે.
તે આગેવાનોને કોઈને પૂછ્યું નથી?
અરે કોઈને કે તો કોઈને નહીં પૂછ્યું યાર.
તમે ઓળખો છો પેલા જોજો ભાઈ ચેવા માણસ છે?
અરે જોજો ભાઈ તો ખતરનાક માણસ છે, એ તો મને ભરમાવતા હતા.
અલ્યા, કાચેટલા જેવો માણસ છે.
એવું છે?
ઓવે.
અરે અરે અરે.
બે ટાઈપે રંગ બદલે.
અરે પેલા આવી જોજો ભાઈ.
એ બોલશો ને, બોલશો ને, બધી વાત પડી મેલો હવે.
હારું હારું, હેડો પડી મિલ લેતા.
કરવાનું બધું ઊંધું જ કરવાનું એમ?
ના ના, કોક તો અમે સીધું કરે એવા છીએ.
હા, એવું છે એમ?
હેડો.
હાડો.
આવરા આગેવાન, આવરા.
આવો.
મસુ દાદા, મજામાં?
હો હો, મજામાં.
ભાઈ, મજામાં છો?
હા, મજામાં મજામાં.
બસ એકદમ ભાઈ.
આ તમારી જ વાટ જોઈ રહ્યા હતા ભાઈ.
તો પછી હેડો, આપણે પેલી બાજુ બેસીને વગી પંચાયત કરીએ.
હા,
હા, હેડો.
હે?
જગ્યા હારી છે ભાઈ, હેડો.
હેડો, એરી જગ્યામાં હેડો.
લે હેડો ઈ કણે.
હેડો ભાઈ.
હેડો હેડો.
આ હોય બેહો તો હોય પંચાયત થોડી હારી થાય ભાઈ.
ઓય કરવાની છે?
હા ભાઈ, ઓય કરવાની છે.
ઓય બેહો બેહો.
તમે હમે બેહો.
હા, બેહો ભાઈ, આટલે બેહો આપણે બધા.
હા,
ઓય બેહો રા.
ઓય આવો નજુભાઈ.
આ મકસુભાઈ બેઠા.
એટલે આ મસ્તુ દાદા તમે હમણાં આવો ને, પેલા નજુભાઈ નું હમણાં બેહવા દો.
ઓય બેહો તમે. તમે આવો જતા રહો.
હા, લ્યો તાર.
ઓય
ઓવે ભાઈ, એને બે જણાને જ વઘે પંચાયત કરવાની છે.
આ ગોળમાં ગોળ ગોળ થાય કે ભાઈ પંચાયત?
જોજો ભાઈ, ને બે જણાને જ.
ઓય
હા, ગોળાઈમાં ગોળ ગોળ થાય, સાચી વાત.
હા.
લે ભાઈ, આ પેલા ભાતભાઈ ને અને પેલા બેરાભાઈ ને ફોન કર્યો તો તા તમે 3 કલાક થી હોય બેઠા તો વાટ જોઈને તો હજી સુધી ચમ આયા ના?
બોલો. ભાઈ, મને બોલાયો છે, આ ભાઈએ ફોન કર્યો છે.
અલ્યા ભાઈ, બેરાને તો ફોન કર્યો તો શિખર હોભળ્યું છે કે નહીં હોભળ્યું એ જ ખબર નહીં મારે બેટો.
એવું છે?
ઓવે.
પણ તમારે બરાબર ફોન કરવો પડે કે ભાતભાઈ ને?
અલ્યા ભાઈ, ભાતભાઈએ તો હોભળ્યું છે કે, એટલે હું કીધું એને ફોન કર્યો ને બેરાભાઈને ફોન કર્યો, ભાતભાઈને ફોન કર્યો, એટલે કીધું ભાતભાઈએ તો હોભળ્યું છે કે તો એરિયા લઈને આવશે, પણ હજી સુધી તો આયા નહીં.
હવે આપણે તે દાડે પંચાયત કરી ભાઈ, એ પંચાયતમાં તમને કોઈ ખબર પડી?
હા ભાઈ, પંચાયત તો તમે હારી કરી હતી બરાબર, પણ એને ભાઈએ હમું ના આવે એવી તમે પંચાયત કરી.
હમું તો અમે નહીં લાવવાનું લે ભાઈ.
હમુ લાવવા માટે તો પંચાયત કરીએ છીએ આપણે.
એવું છે એમ? પંચાયત સીધી દોઢી જ કરો છો, કોઈને
હા,
અલ્યા ભાઈ,
ખબર ના પડે, બાકી આમ દોઢી જ પંચાયત કરો છો.
પંચાયત જો હમી થાય ને અને કદાચ વડી ભાઈ એક થઈ ગયા તો આપણે તો પંચાયત કરવા જ દીધી.
હા હા, એ વાત સાચી હો મારી બેટી, એ વાત સાચી.
હોભળો, એ એક થોય જ નહીં.
એ તો મને ખબર છે નહીં થઈ,
પેલો પહોંચો મુંબઈ,
એ તો મેં જ મોકલ્યો છે એને મુંબઈ.
તમને ખબર છે?
અલ્યા ભાઈ, એ તો મેં એને થોડો ચડાયો તો.
આ તો પિન મારી.
હા, ડાયરેક્ટ જઈને બારોબાર તું લઈ આય બધું હોરિયાય, કોઈને પૂછવું જ નહીં, એ તો હું બેઠો છું એમ કહી દીધું હશે તમે.
હોભળ્યું તમે?
અલ્યા હું બેઠો હોય પછી શું કામ ચિંતા એને કોઈ હોય?
હા,
હા હા, એ મને એવું જ લાગે છે કે તમે જ શીખવાડેલું સારું એ
શીખવાડ્યું નહીં, આ તો ખાલી હું હળી જ કરી છે.
તો.
તમને કીધું તું પેલો
No, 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 no.
હા, એ જ લાગે છે.
એ
એટલે હવે પેલા બે ભાઈઓને આપણે બોલાવીએ અને તમે બધા મારા હાથી રહો.
હા હા, તે અમે તો તમારા હાથી જ છીએ ભાઈ.
હાથી જ છો ભાઈ અમે.
ઓય મારા હાથી તમે બધા રહો ને ભાઈ.
હા
પગાર આલ છો?
પગાર તો ઠીક છે પણ થોડી થોડી ચોક પંચાયત કરવા મળશે.
હા, ઘર તો હેર છે કે?
ઓય
હા હા, તો બરાબર.
એ ભાઈ, અઠવાડિયે પેલા ઘેર વિવાહ રહે તો આપડે તો હમું પડી જાય કે અઠવાડિયા સુધી આખી
ઓવે
ઓયાના જેવું શીખવાય પડશે.
હોજવેણ ને તાણે પછી.
ઓવે, જૂઠી પંચાયત કરવાની મળશે.
તમારા બધાના ઘર તો કમ્પ્લીટ હમજ હેડશી મારા હાથી રહો તો,
હા
હા, એ વાત
હા, એ વાત સાચી છે.
પણ ઈયોના હમા નહીં હેડવા દઉં.
સાચી.
હા,
હા,
બરોબર?
બરોબર.
સાચી વાત.
હેડો, એ આવતા હોય તો આપણે થોડી વાર ઈયોની વાટ જોઈએ, નકર પછી હું ઈયોને કરું ફોન.
ફોન કરો, બરોબર.
હા, ફોન કરો, ના હોય તો થોડી વાર બેસીએ પછી ફોન કરો તમે.
હા
તમે કરશો ને તો તરત આવશે.
હા, તો હું જ કરું ભાઈ.
હા,
હો લાવજે ભાઈ ફોન મારો તાર બાજુમાં તો તે.
મારા બાજુ હતો, હું તો બોડીગાર્ડ છું તમારો.
ઓય ભાઈ, bodyguard નહીં તમે,
No,
તો
પણ મારે શું પેલું ખીચું થોડું ફાટેલું છે, પડી ના જાય એટલે તમને આલ્યો તો.
તો પૈસા નહીં હોય ખિસ્સામાં.
ના, પૈસા તો હું ખીચામાં નહીં રાખતો, પૈસા જ હું ATM માં રાખું છું કોકના.
તો ચો રાખો જ તાણ. કોના રાખો છો?
ઓય
એવું છે એમ? કરો તમે ફોન.
આ ભાતભાઈને જ કરું કે?
હા, યાર જ કરો ડાયરેક્ટ.
હા, ઈવન કહો પેલા બેરાન ના કરતા.
ઓય ને કે એ વળી વાપરતું નહીં.
બાટલો
કાંઈ નાખી.
હા, એને કો હમણાં બોલાવો હોય ગાર્ડન માં જતો રહે તો લાગ આવે તો ચોક બીજા ભાઈ.
હા, કરો ફોન કરો.
હા, સાચી વાત છે.
હા, હું ફોન કરું. અરે ભાતભાઈ નો નંબર છે ને ભાઈ?
હા, અરે ભાત લસેલું.
હા, એ
હા. લે ભાઈ, ગરમી મારી વળસી બહુ છે
હા,
હા
અને આ રિંગ વાગે છે પણ ઉપાડતા નહીં.
ઉપાડશી ઉપાડશી.
આ એક કોમો લાગતું.
હા
હલો, લે ભાતભાઈ બોલો છો? હા ભાઈ, જોજો ભાઈ બોલું છું. આ તમારા પેલા ભાઈઓનું હમું કરવા માટે વડી અમે બધા 4-5 માણસો ભેગા થયા છીએ અને તમને હવારે પેલા નજુભાઈએ ને ઈયોને ફોન કર્યો તો તોય તમે આયા ના ભાઈ? હે હા હા, ઘરનું કોમ ચાલે છે. હા, પણ અમે તમારી વાટ જોઈને બેઠા છીએ. કેટલી વારમાં આવો છો ભાઈ? 15-20 મિનિટમાં આવો છો એમ ને? હા તો આવો, જલ્દી આવો, અમે તમારી વાટ જોઈને બેઠા છીએ. હોય હોય, આવો આવો. એ હા, આ ઈયોના ઘરનું કોમ ચાલે છે ભાઈ, બરોબર? કોક ઘર બનાવી છે તે ઘરનું કોમ ચાલે છે કે મારે 15-20 મિનિટ થાય, તમે એટલી વાર બેઠા બેઠા વાતો કરો, અમે આવીએ છીએ.
હા,
આ આપડે હોય લુખા પોણે બેહી રહેવાનું.
બેસી જવાનું.
પાણીની સગવડ નથી ભાઈ.
બોલો, આ પંચાતો કરાવરાવી છે આપણા બાજુ.
હા, પણ ઘર ધણી મુંબઈ છે તો યાર થોડું ઘણું રહેવાનું આપણે એના માટે કરીને કરવું પડશે.
હેડો, એ તો આપડે હવે ગમે તે કરીને હમું તો લાવવું જ નહીં.
પહેલી પંચાયતમાં આયોજન સારું હતું યાર.
હા,
ને પહેલી પંચાયતમાં તો હમું લાવવા માટે આ કર્યું તું.
સિગરેટ નું બોક્સ ને પોણી ચા ને બધી સગવડ હતી.
આ તો પણ ઘર ધણી હાજર હતો જ યાર એ વખત. આ તો મુંબઈ ઠેઠ વરવાન આવી ગયો છે તો હવે ઘર
હા, ઘરધણી હાજર હતો. મુંબઈ વરવાન.
જોજો ભાઈએ, જોજો ભાઈએ
ધણી વગર તો ઘર ઊંડું જ હોય કે.
આ વાયના કર્મથી ગયો છે.
મોકલ્યો.
હા,
હવે જો હું તમને શું કહું છું, આ પેલા બે ભાઈ આવી ને તો તમારા મારા હાથે થોડા ટેકામાં રહેવાનું.
અરે ફૂલ ટેકો, થોડો ના ફૂલે ફૂલ ટેકો.
ઓવે, હું જે બોલું ને એમાં તમારા આયે આ ખાલી કરે જવાનું.
અમારે આયા આયા નથી કહેવાની ભાઈ, ના ના નથી કહેવાની.
હા, આજે હા આજ કરશે ભાઈ.
લે ભાઈ, એમ ના કરતા, આયે આ ખાલી કરે જાજો.
પણ તમે કોઈ એમાં. હા ભાઈ, હા.
હા હો,
હા હા, એ આજ કરવું પડશે એમ ભાઈ. તાણા જ અઠવાડિયા સુધી આમ થાય કે No, no.
હા,
તો કોણ ખાવા દે ભાઈ?
સાચી વાત છે,
વાત સાચી હે ભાઈ.
તાણી એના ભાઈઓ લટ જેવા બેઠા છે ભાઈ, આપણે કોઈ ગણાય એમ નહીં. પણ આ તો જોજો ભાઈ ના પ્રતાપથી આપણે અઠવાડિયું જલસા.
સાચી વાત છે. હા, અલે જોજો નો ફોન આવ્યો છે, પણ આ પ્લાસ્ટર ના ટાઇલ્સો નું બધું કોમ ચાલે છે, અમારે ચમકી જાવ. પણ આ બેરો આવે તો જવું, બેરો આવે તો બે ભાઈ જવું. આ લોકો ના પાડું છું તો એ બોલે બોલે કરીને હવે શું કરવું મારે? આ જોજો ભાઈ બહુ મોટા કારીગર છે, આ બધા સમજતા નહીં. પણ હવે જવું પડશે મારે એવું લાગે છે મને. બેરો આવે ને તો બે જણા જઈએ એકલ જાતા આવો.
લે આયો બેરા, આયો તું?
કોણ નાયો?
આયો કહું છું, આયો.
ના, હું નાઈ નાયો.
અલ્યા પેલું દોયડું ભડાય, દોયડું જો મેલ્યું તું એ.
શનું વાદળું?
આ કોનમાં ભડાય, પેલું ભડાવવાનું જોઈએ.
લે હા, તો નવું લાયો.
અરે પણ ભડાય કે નવું લાગે? તું વાપરતો નહીં, શું કેમ એમને આવ્યો? હા જો કે અમારો પેલું જેવું જેવું લાવે છે. શું કહું છું, પેલા જોજોભાઈ નો ફોન આવ્યો છે.
શનો મોજો?
અલ્યા જોજોભાઈ નો ફોન આવ્યો છે.
એક મિનિટ ઉભા રહો.
પણ આ ચાલુ કર કે ચાલુ કર કે, તને ચમ ખબર નહીં પડતી?
હવે કર્યું ચાલુ, હવે હમણાં બોલો.
જોજોભાઈ નો ફોન આવ્યો છે, આપણે નીકળ બોલાયા છે.
ના નતું પાડ્યું
ના પાડ્યો તો આ લોકો માધા વગર ના છે. આ બોલે બોલે જ કરશે, આપણે ના પડશું ને તો એ
તો શું કરવું છે હવે જઈને આપણે?
હવે જાવું પડે યાર, બધા આગેવાનો બીજા મૌન રાખવું પડે કે આપણે.
તો મારવા ના પડી આગેવાનો
અલે એવું ના કરાય લે.
તો બોલાય બોલાય કરીશ, નહીં જાવું આપણે કીધું તો ખરી.
એ તો જે કહેવાનું હોય ને કહેવું પડે, બીજું કોઈ કહેવા વધારા ના. તું કોઈ બોલતો બોલતો ના વધારાનું.
તમે બોલજો.
હું કહેયો એ તો હું બોલીશ, જે બોલવું હશે.
સારું, તમે હેડો
તારે વગર જોતું કોઈ બોલવા બોલવા ના.
જાઓ આપણે લઈ.
ઉભો ઉભો લેટ જઈએ. હું શું કહું તને, આ જોજો તું હજી વગે ઓળખતો નહીં હોય પાછો, બહુ ખતરનાક ખિલાડી છે.
હા ભાઈ, ના
ભાઈ નજુભાઈ, આ 2 કલાક થયા પેલા ફોન કરે, આ હજી સુધી આયા છે?
હા બોલો ભાઈ. હા, તમારા 2 કલાક તમારે થયા, અમને તો 3 થયા.
નહીં આયા.
મારે શું એક જગ્યાએ પંચાયત હોતી નહીં, મારે 10-12 જગ્યાએ પંચાયત હોય આખા દાડામાં ભાઈ.
હા, વાત સાચી છે. તમારે તો આખો દાડે પંચાયત નું કોમ જ છે, બીજું કોઈ કોમ કરતાય નહીં.
હા હા,
મારે યાર પંચાયતો વધારે હોય છે ને પછી નહીં આવે, હું 10 મિનિટ ચડી હેડ્યો પર ભાઈ હો.
હા,
ના ના, હવે બેજો ઘણી વાર, હવે આટલું જ બેઠા છો.
આવશી આવશી, હાલ જ આવશી.
હા હા, આવું તો બરોબર છે યાર. આ તો
આ એક તો પેલો બેરો વાપરતો નહીં કે, એટલે ભાતભાઈ એને કહેવા જ્યાં છે કે લે બેરિયા હેડ કી હેડ.
પણ મને ફોન કરે ભાઈ, કલાક તો થયો કે ના?
હા, કલાક ઉપર થયું એમ તો તમારે
ના, પેલા આવી, પેલા આવતા
ઈયોની કહેવી
ફોન કરે.
દેખાય યાર.
વાત સાચી છે, ઈયોને ટાઈમથી આપવું પડે ભાઈ.
હા હા, આબુ તો પડે જ કે, એ તો બધાય કલ.
એટલે પણ ઓફળો ભાઈ, આ પેલા આવી આવતા દેખાય, જુઓ.
હા હા,
હા, આયા.
આવી ને યાર. એ વાત બંધ કરો.
ભાઈ આવરા આવરા.
આવો બેરાભાઈ આવો,
આવો બેરાભાઈ.
આવો જરા ભાઈ, આવો ભાઈ.
આવો ભાતભાઈ આવો.
એ આવરા બેરાભાઈ આવરા, સંભળાય છે કે?
હમણાં જ નવું લાવ્યો
હા, બરાબર, સારું કર્યું.
ખર્ચો કરે એમ
બેહો બેહો બેહો.
વાયર વગરનું.
બેહો ભાઈ, બેહો.
ના હોય નહીં બેહું, આ હોય બેઠા થોડા શેઠા
જબરું કર્યું હો ભાઈ.
અલા
બેસી.
એટલે ભાઈ હોય નજીક બેહો તો કોઈક
ચમ એટલા છે? ઓય બે બાજુ યાર.
અરે ભાઈ નજીક
મોણા લાવીએ
ના, થોડા બેહવા દો.
આ ઓય આવરા.
અરે તું બેહો, હારું રે.
ઓય આવો, ઓય આવો.
બેહો, બેહો, બેહો.
બેહો,
આમ તો થોડા શેઠા બેઠા હોય ને તો હારા.
બેહો, બેહો.
અલ્યા ભાઈ, એ તો શેઠા જ તમારે તો બેહવું હોય છે ગમે ત્યારે, પણ અમે તમને શેઠા રહેવા દો એમ નહીં તમારે.
હા.
પહાડ રો તો હારું ઉપર.
હા.
આ એટલે જ તમારે ના પાડ્યું તો ફોન આવ્યો તો આપવું પડ્યું અમારે.
અલ્યા ભાઈ, ફોન તો ચમ કર્યો તમને ખબર છે? મારે વાયન બે ત્રણ વાતો કરવાની હતી ને ભયોનો મેળ લાવી દઈએ રો.
હા તો કરો કરો, વાતો કરો ને મેળ પાડો કોક કરીને ગમે તે.
વાતો તે દાડે તમે ખાસી કરી હતી.
અલ્યા ભાઈ, વાત સાચી છે, પણ હાલે જુઓ મારા બાજુ એક વાત આવી છે, હું કીધું તમને કરું, તમને કોઈને ના કીધું હોય તો.
હા, સાચી વાત.
હે ભાઈ?
વાત કરો, વાત કરો.
હવે તમારો ભાઈ જુઓ ભંટો, એના હાલ ઘેર અવસર છે, બરોબર?
હા.
ઓરવા તમે લોકો બધા સમાધાન કર્યું ના ને જ્યાં ના તે બાપડાના બીજા માણસને લઈને શેઠ મુંબઈ ઓરવા જવું પડ્યું ભાઈ.
હા.
શું વાત કરો?
ઓય.
મુંબઈ વરવા ગયો?
મુંબઈ ગયો
મુંબઈ ગયો ને યાર.
મુંબઈ, મુંબઈ.
હા.
દોસ્તારને લઈને તો તમે મેકલ્યો હશે આગેવાનો એ.
અલ્યા ભાઈ, હું શું કામ મોકલું ભાઈ, હે?
અમારે એમાં કોઈ ખાવા લેવા નથી ભાઈ.
આ તો તમે નતા કહેતા કે અમે ભેગા થઈને કરાવશો તો મોકલ્યા હોય વળી.
અલ્યા ભાઈ, ભેગા થઈને કરાવશે એનો અવસર કરાવવાની વાત હતી અમારે, બરોબર? અને અમે તો હારું જ તમારું વિચાર્યું હતું ને હારું જ અમે તો વાંચીએ છીએ તમારું ભાઈ.
હા.
તમે અમને ખબર છે કે કેટલું સારું વિચારો છો.
હવે ભાઈ તમે છો ને થોડું કૌચર્યમાં મત બોલો, જે તે અમને બધી ખબર પડે છે.
એ અમાર
આ હાચું નહીં બોલતા, આ કૌચર્યમ બધું બોલી રહ્યા છે.
એ તો અભળતા નહીં ને ઉપરથી બોલ બોલ કરે.
ના ના, એવું નહીં, નહીં, થોડી આદત છે બોલવાની.
હા, તો
એટલે આદત હોય તો પણ કોક આગેવાન આગળ તો જેવું તેવું ના બોલાય ભાઈ.
તો હરખું બોલે કે ભાઈ.
હા, આ પંચ, આ પોચ માણસો બેઠા એટલે પંચ કહેવાય આર્યું.
ના ના, ખરી વાત.
હવે હવે તમારા ભાઈ જ્યાં છે હાલ મુંબઈ વારવા બધું, બરોબર?
તો હવે નહીં બોલે.
એ વારીને આવી એટલે તમારા ભાઈઓને બધું સમાધાન કરો રૂ લે ભાઈ.
સમાધાન તો અમારે નહીં કરવું ભાઈ.
કેમ ભાઈ?
તમે આગેવાનો કહેવો ને તો અમારે કદી નહીં કરવું.
એટલે ભાઈ, અમે આગેવાન ના કહીએ તો બીજું તાણ આઈને કહે કોણ તમને?
તો તમે ભાઈઓ ભાઈઓ તો કદી જિંદગીમાં એક થો એમ છો જ ના ભાઈ.
તો અમારો ભાઈ.
ભાઈ, અમાર ભાઈને અમે જોતા હોય તો એને અમાર ભાણ આવે, પંચાયત શું કરવા બિહાડે છે?
એટલે આ પંચાયત વગર તો ભાઈ કદીએ હમું ના આવે. તને અમે ખટકતા હોય તો અમે બધા જતા રહીએ.
હા.
અને નકર તમારો વિવમ ના આપવું હોય તો તમે જતા રહો.
હા, સાચી વાત.
અમાર ભાઈ છે, તમે જતા રહો.
એટલે તું શાંતિ રાખ કે આ લોકો આપણે ગાંઠવા તો બેઠા છે.
એ વાતો કરે છે.
જો લે ભાઈ, આ વાતો કરે છે આ.
સમજણ વાળી વાત નથી ભાઈ.
આ પંચમાં ચાલે ના ભાઈ આવી વાત.
ભમાવું.
લે ભાઈ.
ના, નહીં ભમાવા.
આ ઈલુભાઈ,
તું શાંતિ રાખ કે લે.
આ ભાઈ સીઈઓ ના કે કોણ સીઈઓ? અરે આ દુશ્મન સીઈઓ ના.
દુશ્મન દુશ્મન ભાઈ તો આવી વાત ના કરે.
ના, બોલો કે નજુભાઈ, બોલો.
પણ ભાઈ આવી વાત કરે જ ના ભાઈ.
હે?
આ તો ગોડી વાત કહેવાય, આવી રીતના ભાઈઓને ભાગ પડી ઉપરથી.
એ ભાઈ, એને બોલવાનું થોડું ઓછું એને આવડે છે.
આવું ના થાય. હા.
તમે તો બોલજો શું કોમ માટે અમને બોલાયો?
પણ તમે સમજાવો કે આજે આખો
મુદ્દાની વાત કરો યાર.
એટલે ભાઈ જો.
એ જોજો ભાઈ, વાત કરવાની છે ભાઈ.
મુદ્દાની વાત એવી છે કે અમારે તમારા ભાઈઓનો ગમે તે કરીને રાગ કરાવો છે, બરોબર? હવે તમારો ભાઈ જો છે મુંબઈ ઓરવા, આ વાત મારા બાજુમાં આવી હતી એટલે હું કીધું તમને કરું રહી, બરોબર? એટલે તમને શું મગજમાં રહે? ભાઈ વાત સાચી ખોટી?
સાચી વાત.
તમારી કરેલી તો બધી એ વાતો અમારા મગજમાં જ રહેશે અમે.
એટલે ભાઈ બધી એ વાત સાચી, પણ આ તો કીધું વળી તોય મારે થોડું કેવું તું, કીધું કઈ દઉં રૂ, હે?
હા, બરાબર.
કે ભાઈ તમને મનમાં એમ ના થાય કે જોજો ભાઈ ખબર હતી ને આ પોચ પંચાયતીઓને ખબર હતી તો અમન કીધું ના, હે?
એટલે તમે અમારા ભાઈઓનો રાગ કરવા અમને વડી બોલાયા.
ઓય તમારા ભાઈઓનો કોક કરીને રાગ કરવા દો ને, તમારા ભાઈને મુંબઈ થી આવવા દો હોય પાછો.
એ તો એ મોટી ભૂલ તો એની બહુ મોટી ભૂલ કરી એને અમને કીધા વગર તો મુંબઈ ગયો.
અલ્યા ભાઈ, હવે કેવું છે?
બરોબર વરવા એ તમારે કહેવાથી જ જો હોય, તમારે બધા આગેવાનો કહેવાથી જ જાય.
ના ના, અમે તો કોઈ કીધું નહીં લે ભાઈ.
ભાઈ, અમે કીધું નહીં. અમારા કહેવાથી એરિયો જાય ના ને જાય તો અમારે લઈને ના જાય, અમારે કહેવાથી લઈ જાવ.
હા.
હંગાત કોણ ગયું છે?
એટલે હંગાત ભાઈ પેલા વાતાભાઈ લઈ ગયા
આ તે પંચાયત નો માણસ કે કોઈ બીજો તમારા?
અલ્યા ભાઈ પંચાયત નો માણસ નહીં, એ તો બાપડો હારો માણસ છે, સીધો માણસ છે, હાથી ખાલી થોડી હેલ્પ કરવા જો.
એ તો અમને ખબર છે હો.
અમે કોઈ મોકલ્યો નહીં પંચાયતીઓ ભાઈ, હે?
માર્કેટ જોયેલું છે મુંબઈનું એનો ભાઈ.
હા, અને મુંબઈમાં થોડો રચો પચો રહેતો હતો ને આવતો હતો ને જાતો હતો, એટલે કે ભંટાભાઈ કે હેડો હાથી.
અમે જ્યું નતું જોયું મુંબઈ.
એટલે ભાઈ તમે જોયું તું, પણ તમે ચો યાર ભયો ને તમારા હાથી જોશો.
તમારે તો રાગ જ હોતો નહીં.
હા.
કને લઈને જાય પછી?
અમને કહેવા તો આપવું પડે કઈ ને પણ કે હું હવે વરવા જાઉં છું.
એટલે ભાઈ તમને એટલા માટે તો બાપડાએ આખો પંચ ભેગું કર્યું અને 5000 રૂપિયા એને ખર્ચો કર્યો. એટલે ભાઈ તમારે ચો ભયોમાં રાખ છે તે તમે હાથી જો.
તમે જવા દો એમ જ નહીં પણ કોઈને.
એટલે ભાઈ અમે તો ના પાડ્યું છે યાર, આ ખૂબ બોલે છે ને ભાઈ વચ્ચે.
આ બેરીઓ વધારે નહીં બોલતું યાર.
તું પણ થોડું તને હું ઘેરથી શું કરી લાયો તો?
પણ હવે ઊંધું ઊંધું બોલે છે.
અલ્યા ઊંધું નહીં બોલતો લે ભાઈ, હમું જ બોલી રહ્યો છું હું યાર.
હા.
એટલે ભાઈ તમે તો કોક કોઈ
કોઈ યાર કોક.
શાંતિ રાખ, શાંતિ રાખ, તું થોડી શાંતિ રાખ.
અલ્યા ભાઈ, તમે
શાંતિ રાખી છે, આ પોચે વધારે કરી રહ્યા. ભમાવું પોચે ને.
અલ્યા
અલ્યા, ભમાવાની વાતો કરે યાર. હા, ભમાવાની વાતો કરે.
બરોબર બરોબર, શાંતિ રાખો.
આ ભમાવાની વાતો કરે છે અમન.
બે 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 આગળ બે તમે.
અલ્યા, જોજો ભાઈ કોઈ ના ભમાઈ કે લ્યા.
પોચે ભમાઈ નાખો લે ભેગા.
અલ્યા,
ભમાવાની વાત આવડે.
બે તમે બે, તમે બે આગળ આગળ તમે બે.
અલ્યા
યાર એને સમજાવો તમે યાર.
અલ્યા ભાઈ, હું એને સમજાવું, એને થોડી મન બુદ્ધિ છે, હું સમજાવું.
ભાઈ આટલી તો ગોડી મન બુદ્ધિ ના હોય.
એ હું સમજાવું છું ને એનો છે યાર.
અલ્યા કોઈ નેનું છોકરું છે ભમાવાની વાત કરે છે યાર.
ભમાવાની વાતો કરી રહ્યો.
અલ્યા, માલે કોઈ યાર તમે ઓના.
એય,
એ ભાઈ,
તમે હવે આવતા રહો ભાઈ, મારે બેહવું નહીં.
ભાઈ, સમજાવો.
તમે ઓલા.
હા, હું સમજાવું બંધો. મોટો છે મારાથી.
ના ભાઈ, પણ ઊંધું ઊંધું બોલી છે તો.
અલ્યા પણ મને નહીં આવડતું કહેતે.
પણ બોલતા જ નહીં તમે. મારે
હું બોલું શાંતિ રહેશે. આગેવાનો અસુબાનો કોઈ લઈ ના ફટદે નો ઊભા ના થઈ જવાય. થોડું રાખવું પડે, મર્યાદામાં બોલવાનું હોય. અને હું મોટો, હું બે સવાલ બોલું ને એ ચાલે, તારા લપકા ના કરવાનો વચ્ચે.
બોલો તમે બોલો તણ તમે.
હવે બોલતો ના વગર જોઉં તું.
ઊંધું નહીં બોલી જ નહીં બોલું.
ના, ઊંધું બોલે તો તું ના બોલતો, હું કેવું છે કે આવું છે, તારે ના બોલવાનું. એ લપપ ગણો તું, ખબર બબર પડતી નહીં. તું એ પેલા જેવો જ છે કે
અલ્યા ભાઈ ભાતભાઈ, આ તો તમારી શરમ ભરીને હું જવા દઉં છું અને નકે હું આવા આવા તો ચેટલાને ફેદી નાખું.
ઓ હોય. ખબર છે, અમને ખબર છે ને. હાલે તમે આ ફોન કરી કરીને અમને ફેદવા જ બોલાઈ રહ્યા છો.
એટલે આ કીધે તમે અમને ફેદવા બોલાવો છો. આ હોય ને આપણે ફેદવા બોલાયા છે લે ભાઈ.
ભાઈ, અમે તો હરખું કરવા બોલાયા છે તમને.
હા, ભાઈઓ ભેગા રહેવા માટે બોલાયા.
ભાઈ, તો મને ખબર છે તમે હરખું કરવા ફરો છો.
તમે તો યાર સમજેલા માણસ છો યાર.
લે હેડો.
અલ્યા, મારા હોભળો હોભળો, મારા જેટલું તો સમજણું કોઈ નહીં હોય.
લે ભાઈ હેડો હેડો, આવી પંચાયત આપણે નહીં કરવી લે ભાઈ.
હેડો ભાઈ, હેડો.
અને ભયોમાં હમું આવે તો
જો ભાઈ, હેડો.
હેડો,
બરોબર.
તમારું થોડું ના રાખી ઊભું રહેવાતું છે યાર.
ખરેખર અમે તો એવું જ ચાહીએ કે તમે પંચાયતે અમારા મેટરમાંથી જતા રહો ને તો ખૂબ સારું.
હા.
હું તો હાથ જોડીને તમને કહું છું કે તમે જતા રહો.
ભાઈ, અમે જતા રહો, તમે કરશો ખરું.
તમે તાર ભાઈ ભેગા થઈ જાજો તાર, જો તાર અમે જતા રહીએ,
અલે અમન તો માલિક જાણા કરાવશે ને દાડા અમે ભેળા થાહું, પણ આ તમારી પંચાયતમાં અમારે કદીએ ભેળું નહીં થાવું.
અલ્યા કદીએ થવા નહીં દેવા, હેડો લે.
અમને ખબર છે તમે નહીં થવા દો.
અમને ખબર છે.
આ ભયોને જો ભેગા થવા દઉં ને તો આ જોજો ના લ્યા.
હા. હા, હેડો.
થવા દો તમે લોકો.
હેડો.
અલે એ ઓભળ, હું તને નતો કહેતો કે આ જે મેન છે ને આમાં આ જોજો જ મેન છે.
હાલ ભમાયો પણ તમે પહેલા બેહાડ દીધો.
અલે ના ભમાવાય એવી રીતના ભમાવતા મને આવડે છે, પણ આ લોકોને એવી રીતના ના ભમાય, આ લોકોને કોઠાથી જ ભમાવવા પડે.
કોઠું એ તો જાણે એવી રીતના હવે ઓહન ભમાવા તો પડશે.
એ જે કોઠા કરે છે ને એ મને હવે થોડા થોડા આવડી ગયા છે.
વાત તાણી મને.
હું કર્યો હવે.
વાત
લેડ આપણે.
અલ્યા હોય ને તો છેલ્લે જો ભંટાના ઘર તો ભંટાના ઘેર, પણ પેલા ભાતને તો છે ને જો સમય આવે પેલા બેરાના ઘેર ના પહેવા દઉં, જોજો લે તમે.
હા. હા, હા, ખરી
હા? આ યાદ રાખજો તમે.
હા, ખરી આગેવાની.
આ ખાલી જોજોની પંચાયત તમે જોવા લે હવે. હા? જોજો ખાલી.